આપણે ઘણીવાર માતાજીના મંદિરે માતાજીના મઠે આપણે શ્રીફળ વધેરવા માટે જતા હોય અને મિત્રો જે આપણે શ્રીફળ લઈ ગયા હોય જે માતાજીનું નામ લઈ અને આપણે એ શ્રીફળ વધેર્યું હોય તો ઘણીવાર એવું થાય છે કે શ્રીફળ ઊભું ફાટે છે તો મિત્રો આનો મતલબ શું છે માતાજી શું આપણને કોઈ સંકેત દેવા માગે છે તો આના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે શ્રીફળનું ઊભું ફાટવું એનો મતલબ શું થાય તો શ્રીફળનું ઊભું ફાટવું મિત્રો એક સારો સંકેત છે નાળિયેર ઊભું ફાટે તો એ શુભ સંકેત છે એવું કહેવામાં આવે છે કે તમે જે પણ માતાજીનું નામ લઈ અને શ્રીફળ વધેર્યું હોય એ માતાજી તમારા ઉપર રાજી છે પ્રસન્ન છે એવું કહેવામાં આવે છે કે જો નાળિયેર કે શ્રીફળ તમે વધેર્યું હોય અને જો એ ઊભું ફાટે તો તેનો મતલબ એ છે કે માતાજી તમારા ઉપર રાજી છે તમે જે પણ કાર્ય કરવાના છો એ કાર્યમાં તમને સફળતા મળશે એટલે ટૂંકમાં તમને જણાવીએ તો નાળિયેરનું ઊભું ફાટવું એક સારો શુભ સંકેત છે અમુક માણસોનું એવું પણ કહે છે કે નાળિયેર વધેર્યું હોય એ આડું ફાટે તો માતાજી અમારા ઉપર રાજી નહીં હોય અમારા ઉપર માતાજી પ્રસન્ન નહીં હોય તો મિત્રો માતાજી તમારા ઉપર પણ રાજી છે અને પ્રસન્ન છે પણ મિત્રો નાળિયરનું ઊભું ફાટવું એ સારું અને શુભ સંકેત માનવામાં આવે છે એવું કહેવામાં આવે છે કે નાળિયેર જો ઊભું ફાટે તો માતાજી તમારા ઉપર રાજી છે અને પ્રસન્ન હોય છે આને એક માતાજીનો સંકેત તરીકે માનવામાં આવે છે આ સિવાય પણ મિત્રો નાળિયેરની એક બીજી માન્યતા એવું છે એમાં કહેવામાં આવે છે કે તમે જો માતાજીની માનતા માની હોય અથવા તો તમારે કોઈ સારું કાર્ય ચાલુ કરવું હોય એ પહેલાં માતાજીના નામનું શ્રીફળ વધેરી માતાજીના આશીર્વાદ લઈ અને પછી કાર્ય ચાલુ કર્યું હોય અને જો તમે એક શ્રીફળ લઈ અને માતાજીનું નામ લઈ અને જો એ શ્રીફળ વધેરો અને જો તે ખરાબ નીકળે તો અમુક માણસો એમ કહેશે કે તમે જે નાળિયેર વધેર્યું તે માતાજીને ફોગ નથી કારણ કે નાળિયેર બગડી ગયેલું નીકળ્યું અથવા તો તમે જે કામ માટે માતાજીના નામનું શ્રીફળ વધેર્યું એ કાર્ય નહીં થાય એનું માતાજીએ તમને આ બગડી ગયેલા નાળિયેરના રૂપમાં સંકેત આપ્યો છે આવી ઘણી બધી વાતો છે કે તમારા ઉપર માતાજીની કૃપા નથી એટલે બગડેલું નાળિયેર નીકળ્યું છે તો મિત્રો તમને જણાવવાનું કે ખરાબ નાળિયેર નીકળ્યું એ કોઈ અશુભ નહીં પણ સારો સંકેત છે એમ માનવામાં આવે છે કે પૂજામાં અથવા તો માનતામાં અથવા તો કોઈ કાર્ય માટે તમે શ્રીફળ વધેરો ત્યારે શ્રીફળ જો બગડી ગયેલું નીકળે તો એને પણ સારો સંકેત કહેવામાં આવે છે બાકી તમે પછી માનો કે ન માનો જો તમને માતાજી ઉપર ભરોસો હોય માતાજી ઉપર વિશ્વાસ હોય પછી નાળિયેર ખરાબ નીકળે કે સારું નીકળે માતાજી તમારા બધાય ધારિયાકામો કરે છે પણ એના માટે મિત્રો તમને માતાજી ઉપર ભરોસો હોવો જોઈએ માતાજી ઉપર વિશ્વાસ હોવો જોઈએ તો મિત્રો એ માતાજી તમારા ધારિયાકામો કરે છે બાકી માતાજીની સેવા પૂજા કરો માતાજી ઉપર ભરોસો અને વિશ્વાસ રાખો તો બધાએ તમારા ધારિયા કામો કરશે અને છતાં તમારું મારું રક્ષણ કરશે અને કુળદેવીનું કામ મિત્રો એ જ છે કે તમારા આખા કુળનું રક્ષણ કરે છે બસ તમારે સાચા દિલથી સેવા પૂજા અને થોડી ભક્તિ તમારાથી જેટલી થાય તે કરો એટલે મિત્રો માતાજી તમારા ઉપર રાજી રહેશે અને સદા પ્રસન્ન રહેશે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો